જીઓ અંદર કઈ હે એવું લાગે. ગુડ મોર્નિંગ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં વાડીએ હેડીને જઈ, સવારના 8:30 જેવું થયું છે, વાડીએ હેલે જઈ. અને આજ છે Rakshabandhan, એટલે સવારમાં જ રાખડી બાંધાવાની હોય, પણ મુહૂર્ત કંઈક 2 વાગ્યા પછીનું છે, એટલે 2 વાગ્યા પછી બંધાવવાની છે રાખડી. એટલે મેં કીધું વાડીએ આંટો મારી આવી, શું છે. અને જો આઈફોનનું કવર લાવ્યો હમણાં, અહીંથી એપલ દેખાય અને અહીંયા કેમેરાનું. આવું કંઈક કેવું છે કોમેન્ટ કરજો. અત્યારે ને ઘડીક વાર ધોરિયા કરતો હતો તે પરસેવો ઓરી ગયો જોરદાર, તે ઝાડવા નીચે આવીને બેઠો હું. અને આ પડ્યું આપણું બાઇક. બાઇકમાં હે ને ચેન ચક્કરમાં અવાજ આવે, ચેન ઢીલી થઈ ગઈ છે. બીજા નંબર પર આ તમને રેડી દેખાય ને, જો આવું કેમ થઈ ગઈ ને ખબર પડતી શું થઈ ગયું. આ બાજુનું ઇન્ડિકેટર ભાંગી ગયો હે. બાઇક સર્વિસ માંગે ફૂલે ફૂલ. પાણી ચાલુ જ છે કપામાં. પીધેલો કેવો લાગે છે અને નથી પીધેલો એ ફરક કઈ દેખાય તમને? પાંદડા નીચે લાગશે, આના પાંદડા એકદમ ઊંચા આમ ચલ રહા હે અભી.
શું લાઈવ ચાલે?
હોવે, કેવી ગરમી થાય?
ગરમી હવે થોડીક ઠંડી થઈ ગઈ છે.
હા,
એટલે થોડુંક સારું છે.
જો આ પડી ગયો એવું લાગે ને, પાંદડા એકદમ કોણપમાં થઈ ગયા છે પાઈવીમાં. રાખડી બંધાઈ લીધી છે અને આજે સોમવાર, એટલે હું અને મારો પરમ મિત્ર બે જઈ રહ્યા છીએ ખારેશ્વર મહાદેવના દર્શન કરવા. અને અત્યારે બોડિયું વાંચીને મને સંભળાવે, જૂની યાદ તાજી કરાવે કે હું પેલા આવું વાંચતો હતો. ખારેશ્વર મહાદેવના દર્શન કરીને પછી નાવા જઈ કુંડમાં. એક ધુમકો દઈ દીધો, બીજો દઉં હો.
અંદર કઈ હે એવું લાગે હો. સેવર જેવું હે અંદર. જીઓ. હાલો. ઓ ઓ ઓ.
અને સિંગડા વગર શું ઓલા એમ લ્યો, એમ ના હોય ઓલા. આ નોર્મલ તો બધાને આવડે. કરો ચાલો. હા હા, એ બરાબર કર્યું જો.
આમ જેવું નહીં આવ્યો તો. આમ જો રાઈ નહીં.
મહાદેવ મારે.
જય ભોળાનાથ. પાણી વાગ્યું હે, કઈ ન કર્યું. રાતીમાં પાણી વાગ્યું. સબસ્ક્રાઇબ
વ્લોગ જો હોય તો હરજી વિના બીજા કોઈના નહીં હોય.
એલા બીજા જોઈમાં આપણને કઈ વાંધો નથી.
તો હરજીભાઈ જેવું ન થાય ભાઈ, આ તો ગિંગોરા.
કઈ છે હાલો. આમ જો એક નોટ આમ નહીં. મહેશભાઈ જઈ ગયા? અય કાંઈ લા લે શાંત થઈ જાય.